તો ભાઈ, મેં પહેલાં જ કીધેલું છે કે તમારે જે પણ ફિલ્ડ વિશે માહિતી જોઈતી હોય તો મને તમારે કોમેન્ટ કરી દેવાની, તો હું એના ઉપર આખો વીડિયો અપલોડ કરીશ. તો એક ભાઈએ મારા ગયા વિડીયોની અંદર કોમેન્ટ કરી હતી કે ભાઈ, તમે એલઆઈસી ઉપર એક વીડિયો બનાવો. તો હું અહીંયા તમને એક એલઆઈસી વિશે અમુક જાણકારી આપું કે તમારે જો એલઆઈસી જોઈન કરવી હોય તો પહેલું એ યાદ રાખો કે જો તમારા સંબંધો સારા હશે આખા ગામમાં કે શહેરમાં, તો જ લોકો તમારા જોડેથી વીમાઓ લેશે, બાકી નહીં લે. કારણ કે કસ્ટમર એ એલઆઈસી કંપનીને નથી ઓળખતું, એ તમને ઓળખે છે. તો જો તમારા સંબંધો સારા હશે, તમારી એક આબરૂ ગામમાં સારી હશે, તો એ જોઈને જ લોકો તમારા જોડેથી વીમાઓ લેશે. તો પહેલાં તો એ વસ્તુ યાદ રાખો. બીજી વસ્તુ એ કે એક પરીક્ષા આવે છે અને સાવ બેઝિક પરીક્ષા આવે છે અને જે તમારે ક્લિયર કરવાની રહેશે. તો ક્લિયર કર્યા પછી તમે બીજું એક કામ એ કરો કે જે એલઆઈસીના જે પ્લાન છે એને પહેલાં તમે સમજો કે કયા પ્લાન છે. જે લોકો જોડે દસ હજારની આવક છે તો એ લોકોને તમે કયા પ્લાન આપી શકો, કે જે વ્યક્તિની મહિનાની એક લાખની આવક છે એ વ્યક્તિને તમે કયા પ્લાન આપી શકો. તો લોકોની નીડ પ્રમાણે તમે વીમાના પ્લાન સમજાવો. હવે જે વ્યક્તિની મહિનાની વીસ હજારની આવક છે ત્યાં આગળ તમે લાખો રૂપિયાના પ્લાન સમજાવો તો એનો કોઈ જ મતલબ નથી ભાઈ, અને એના મગજમાં ઉતરશે પણ નહીં. તો પહેલાં આ વસ્તુ તમે ક્લિયર કરી નાખો. બીજી વસ્તુ એ કે તમે જ્યારે લોકોને વીમો આપશો ત્યારે વાર્ષિક પ્લાન આપો એમને. માની લો કે જે એની ઇન્સ્ટોલ ઇન્સ્ટોલમેન્ટ આવે છે, જે વીમો આવે છે, હવે ત્રણ મહિનાનો આવે છે, મહિનાનો આવે છે, છ મહિનાનો આવે છે, બાર મહિનાનો આવે છે ભરવાનો. તો ભાઈ, લોકોને તમે વાર્ષિક પ્લાન આપો. કારણ કે સ્ટાર્ટિંગમાં તમે ગ્રાહક બાંધવા માટે તમે સ્ટાર્ટિંગમાં શું કરશો કે લોકો એમ કહેશે કે હું તો મહિને મહિને ભરી નાખીશ, તો તમે મહિના મહિનાના પ્લાન આપશો કે ભાઈ ચાલ તારા મહિનાનો હું ઇન્સ્ટોલમેન્ટ સેટ કરી નાખું, પોલિસી સેટ કરી નાખું. પણ કરતા નહીં, કારણ કે આગળ જતાં તમારે જો ઇનકેસ કોઈ બીજો ધંધો કરવાનો થયો તો તમને બધા પ્લાન યાદ નહીં રહે ભાઈ, વીમાઓ ભરવાનું યાદ નહીં રહે અને લોકો બધા બ્લેમ તમને કરશે. એમને તો કંઈ યાદ રહેવા નથી, એ સીધો તમને બ્લેમ કરશે. તો ભાઈ, વાર્ષિક પ્લાન આપો એમને. બીજી વસ્તુ એ, પછી તમે લોકોને પૂરેપૂરી માહિતી આપો પ્લાન વિશેની. માની લો કે કોઈ સોળ સોળ વર્ષનો પ્લાન છે અને એ પાકે છે પચીસ વર્ષે, તો ભાઈ તમે એમને સમજાવો કે સોળ વર્ષનો પ્લાન છે અને તમારે એ વીમો પચીસ વર્ષે પાકશે. કારણ કે અત્યારે લોકો શું કરે છે, વીમાઓ લેવામાં લેવામાં ટાર્ગેટ પૂરા કરવામાં પૂરી માહિતી આપતા નથી. તો આગળ જતાં તમે પૂરા ફસાઈ જશો અને સોળ વર્ષ થશે ને એટલે એ ગ્રાહક તમારા જોડેથી પૈસા માંગશે. તો એના કરતાં પહેલાં તમે ક્લિયર કરી નાખો, ભલે દસ વીમા થાય ને એની જગ્યાએ પાંચ થાય, પણ પરફેક્ટ હોવો જોઈએ. પૂરેપૂરી માહિતી એમને તમારે આપી દેવાની. જો તમે થોડા ઘણી પણ આમ આમ તેમ કર્યું ને તો તમે ગયા સમજી લો.
બીજી વસ્તુ એ કે ભાઈ, મેં પહેલાં જ વાત કરી કે લોકોની પરિસ્થિતિ સમજો તમે, લોકોની પરિસ્થિતિ પ્રમાણે જ પ્લાન આપો. માની લો કે કોઈની આવક ઓછી છે ને, તો તમે જો એને પ્લાન આપશો મોટો તો લઈ લઈ પણ લેશે અને શરૂઆતમાં કદાચ એના હાથમાં પૈસા હશે તો એ ભરી પણ નાખશે. માની લો કે તમે કોઈ પણ એક રેન્ડમલી વ્યક્તિનો તમે એક વીમો લીધો છે અને વર્ષે એ એ પાર્ટીનો એક લાખનો વીમો આવે છે અને છ મહિને પચાસ હજારનો વીમો આવ્યો, તો એ કદાચ પહેલાં જ્યારે એના હાથમાં પચાસ હજાર રૂપિયા હશે એટલે લઈ પણ લેશે એ રહ્યો, પણ જ્યારે બીજો હપ્તો આવશે તો તમને શું કહેશે કે ભાઈ તમે ભરી નાખો, હું પછી એક મહિનાની અંદર આપી દઈશ. તો આ રીતે તમે ક્યારે ના કરશો. તમે પહેલાં જાણી લો કે ભાઈની આવક કેટલી છે મહિનાની. જો એ ભાઈને મહિનાની આવક ત્રીસ ત્રીસ વીસ ત્રીસ હજાર રૂપિયા હોય તો ભાઈને તમે મોટામાં મોટો બાર હજારનો પ્લાન જ આપો, વાર્ષિક બાર હજારનો પ્લાન જ આપો, તો જ એ વ્યવસ્થિત ભરી શકશે. બાકી આગળ જતાં જ્યારે એક બે વર્ષ ભરશે અને પછી જ્યારે એ નહીં ભરી શકે ને તો તમને જ બ્લેમ કરશે. તો આટલું સમજી લો કે પરિસ્થિતિ પ્રમાણે પ્લાન આપો, બાકી તો કંઈ નથી આમાં ખાસ એવું. અને તમે જ્યારે લોકોને જ્યારે આ સમજાવવા જાઓ પ્લાન, ત્યારે પહેલાં સંબંધો સાચવો, બહુ સંબંધો સાચવો, શાંતિથી બેઠો, ત્યાં આગળ શાંતિથી પ્લાન સમજાવો. કદાચ એકવાર નહીં લે, બીજી વાર નહીં લે, પણ ત્રીજી વાર સો ટકા લેશે. અને તમે જ્યારે સો વ્યક્તિને પ્લાન સમજાવશો ને તો એમાંથી ઓછામાં ઓછા દસ લોકો તમારો પ્લાન જોઈન કરશે, તમારા જોડેથી વીમાઓ લેશે. તો ભાઈ આમાં એટલું ખાસ નથી. અને અહીંયા તમે સારામાં સારા પૈસા કમાઈ શકો છો. એક લાખનો વીમો લેશો એટલે તમને પાંત્રીસ હજાર રૂપિયા મળશે. બધું કપાત કરતાં પણ તમારા ખાતામાં અઠ્યાવીસ હજાર રૂપિયા આવશે. તો આ રીતે જો તમે એક બે વર્ષ કામ કરશો ને તો સારામાં સારા પૈસા કમાશો. બાકી આ તો ગવર્મેન્ટ માન્ય છે, આમાં કોઈ ફ્રોડ બીજું છે નહીં. અને તમે આ રીતે ટ્રસ્ટેબલ વસ્તુ છે, ટ્રસ્ટેબલ કંપની છે, અહીંયા તમે જોઈન કરીને સારામાં સારા પૈસા કમાઈ શકો છો. હવે જ હવે નેક્સ્ટ તમારે કોઈ પણ ટોપિક ઉપર વીડિયો જોઈતો હોય તો મને કોમેન્ટની અંદર જણાવી દો, હું નેક્સ્ટ વીડિયો એ કોમેન્ટ ઉપર બનાવીશ.